ઓમ શ્રી ગણેશાય નમઃ. જય શ્રી કૃષ્ણ કનૈયા, જય સીતારામ. ખૂબ જ સરસ સાંભળવા જેવા બે ફટાણા. ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરજો.
આલાલીલા વાસ વઢાવો રે તેની ગુથાવો નવરંગ ટોપલી. આલાલીલા વાસ વઢાવો રે તેની ગુથાવો નવરંગ ટોપલી. એ ટોપલી જામનગર મોકલાવો રે રાજેશ જમાઈને શોભે નવરંગ ટોપલી. ડેલીએ ચડી ગોવિંદભાઈ જુવે રે કયા તે ગામના નટિયા આવ્યા નાચવા. નાચ્યા કુદિયા રાત મધરાત રે કોઈએ નો આપ્યો બટકો રોટલો. આલાલીલા વાસ વઢાવો રે તેની ગુથાવો નવરંગ ટોપલી. એ ટોપલી નવા ગામ મોકલાવો રે સંજય જમાઈને શોભે નવરંગ ટોપલી. ડેલીએ ચડી રમેશભાઈ જોવે રે કયા તે ગામના નટિયા આવ્યા નાચવા. નાચ્યા કુદિયા રાત મધરાત રે કોઈએ નો આપ્યો ગડિયું બાજરો. આલાલીલા વાસ વઢાવો રે તેની રે ગુથાવો નવરંગ ટોપલી. એ ટોપલી સામે ગામ મોકલાવો રે સંજય જમાઈને શોભે નવરંગ ટોપલી. ડેલીએ ચડી અરવિંદભાઈ જોવે રે કયા તે ગામના નટિયા આવ્યા નાચવા. નાચ્યા કુદિયા રાત મધરાત રે કોઈએ નો આપ્યો રોકડો રૂપિયો. આલાલીલા વાસ વઢાવો રે તેની ગુથાવો નવરંગ ટોપલી. આલાલીલા વાસ વઢાવો રે તેની ગુથાવો નવરંગ ટોપલી. ધબક ઢોલકી વાગે છે મનીષ જમઈ આવે છે. ધબક ઢોલકી વાગે છે મનીષ જમઈ આવે છે. આવતા આવતા ભૂલા પડ્યા ને ભંગિયાના ઘરમાં જઈ ચડ્યા. આવતા આવતા ભૂલા પડ્યા ને ભંગિયાના ઘરમાં જઈ ચડ્યા. ભંગિયો કે આવો ભાઈ, બેસો ભાઈ, આપણે બે માસિયાર ભાઈ. ભંગિયો કે આવો ભાઈ, બેસો ભાઈ, આપણે બે માસિયાર ભાઈ. માસિયાર ભાઈ કેવાના, ઢોલ વગાડવા જવાના. માસિયાર ભાઈ કેવાના, ઢોલ વગાડવા જવાના. ધબક ઢોલકી વાગે છે, સંજય જમાઈ આવે છે. ધબક ઢોલકી વાગે છે, સંજય જમાઈ આવે છે. આવતા આવતા ભૂલા પડ્યા, વાઘરીના ઘરમાં જઈ ચડ્યા. આવતા આવતા ભૂલા પડ્યા, વાઘરીના ઘરમાં જઈ ચડ્યા. વાઘરી કે આવો ભાઈ, બેસો ભાઈ, આપણે બે માસિયાર ભાઈ. વાઘરી કે આવો ભાઈ, બેસો ભાઈ, આપણે બે માસિયાર ભાઈ. માસિયાર ભાઈ કેવાના, દાંતણ નાખવા જવાના. માસિયાર ભાઈ
કેવાના,
દાંતણ નાખવા જવાના. ધબક ઢોલકી વાગે છે, રાજેશ જમાઈ આવે છે. ધબક ઢોલકી વાગે છે, રાજેશ જમાઈ આવે છે. આવતા આવતા ભૂલા પડ્યા, બાવાના ઘરમાં જઈ ચડ્યા. આવતા આવતા ભૂલા પડ્યા, બાવાના ઘરમાં જઈ ચડ્યા. આવો કે આવો ભાઈ, બેસો ભાઈ, આપણે બે માસિયાર ભાઈ. બાવો કે આવો ભાઈ, બેસો ભાઈ, આપણે બે માસિયાર ભાઈ. માસિયાર ભાઈ તો કેવાના, લોટ માંગવા જવાના. માસિયાર ભાઈ તો કેવાના, લોટ માંગવા જવાના. ડબક ઢોલકી વાગે છે, ડબક ઢોલકી વાગે છે.
જય શ્રી કૃષ્ણ કનૈયા.